કોઈ એક ગામમાં એક કણબી અને કણબણ રહેતા હતા. કણબી પાસે ઠીક ઠીક જમીન હતી, એટલે ખેતીવાડીનું કામ આ પતિ પત્ની જ કરતા. ભગવાનની દયાથી એમની પાસે બધું હતું. ખેતરોમાં પાક પણ સારો થતો, પણ આ કણબી હતો ખૂબ કંજૂસ. સારું ખાવાનું પણ નહોતો ખાઈ શકતો. એ પોતાની પત્નીને હંમેશા કહેતો, બહુ જાજા પકવાન ન બનાવ હો, જે સહેલાઈથી બની જાય અને પેટ ભરાઈ જાય એવું જ ખાવાનું બનાવ. જો આપણે રોજ રોજ સારું ખાઈશું તો ભવિષ્ય માટે શું બચાવીશું? તેમને કોઈ સંતાન તો હતા નહીં, બસ બે જ જણ હતા. કણબણ પોતાના ધણીની આ ટેવથી કંટાળી ગઈ હતી. ચુગલખોર નોકરનો પ્રવેશ. એક દિવસ કણબીના ઘેર એક છોકરો આવ્યો, જે નોકરીની શોધમાં હતો. કણબીએ તેને પૂછ્યું, તને કામના બદલામાં શું જોઈએ છે? છોકરાએ કહ્યું, ધણી, મને પૈસા નથી જોઈતા. હું ફક્ત રોટલા અને કપડાં પર જ અહીં કામ કરવા તૈયાર છું. બસ, મારી એક ખોટી આદત છે, મને ચુગલી કરવાની ટેવ છે. કણબીએ વિચાર્યું, રોટલા અને કપડાં પર નોકર મળે છે, એનાથી મોટી ખુશીની વાત બીજી શું હોય? અને ચુગલી કરીને આ મારું શું બગાડી લેશે? કણબીએ ખુશ થઈને તેને નોકરીએ રાખી લીધો. આખો દિવસ કણબી તેની પાસે ખેતરમાં કામ કરાવતો અને ખાવાના નામે એ જ સૂકું સૂકું આપતો. એક દિવસ ઘેર કણબણ એકલી હતી. નોકરે તેની પાસે જઈને વાત કરી અને પૂછ્યું, માલકીન, તમે આ સૂકું ખાણું ખાઈને થાકી નથી જતા? અને તમે ધણીનો વિરોધ કેમ નથી કરતા? એ હંમેશા આવું જ ખાણું ઘરમાં કેમ બનાવડાવે છે? કણબણ રડમસ થઈને બોલી, હું શું કરું? મને સારું ખાવાનું કે પકવાન બનાવવાની રજા, ઇજાજત જ નથી. નોકરે કહ્યું, ધણી ખેતરે જાય પછી પાછળથી તો બનાવીને ખાઈ શકાય ને? કણબણે કહ્યું, ના, અમારા સંસ્કાર એવું શીખવે કે સાસરે ધણીની રજા વગર કોઈ કામ ન કરાય. પકવાન બનાવવા માટે પણ રજા લેવી પડે. નોકરે ચોટલું પકડ્યું, તો તમે બીજા કોઈની તો રજા લઈ શકો ને? સાસરામાં તો ઘણા વડીલ હોય. કણબણે નિસાસો નાખ્યો, મારા સાસુ નથી, નણંદ નથી, સસરા નથી, દેવર જેઠ પણ નથી. અમે બે જ છીએ. ધણી રજા આપે નહીં તો હું કોની રજાથી પકવાન બનાવું ને ખાઉં? એમને ખબર પડે તો ગુસ્સે થાય, કેમ કે એમને લાગે છે કે રોજ પકવાન ખાઈએ તો ભવિષ્ય માટે કશું બચે નહીં. ત્યારે નોકરે એક અટપટો ઉપાય સૂચવ્યો. અમારા ગામમાં એક કહેવત છે કે જેને સાસુ નણંદ ન હોય તે ઘરની ડેલી, બારસાખ અને ઘરની નગદી, રોકડને જ પોતાના સાસુ નણંદ માનીને રજા લઈ લે. કણબણની ઉત્સુકતા વધી. તેણે પૂછ્યું, તો કઈ રીતે રજા લેવાય? નોકરે કહ્યું, જ્યારે પકવાન બની જાય ત્યારે વચ્ચે મૂકીને જોરથી બોલવાનું, એલી રી ડેલી, મારી સખીના સહેલી, ઘરની નગદી રી નગદી, મારી સાસુના નણદી, તું કહે તો હું પકવાન ખાઉં. એટલે તમારા દિલમાંથી જ અવાજ આવશે, ખા લે, ખા લે, ખા લે. અને તમે ખાજો. મન થાય તો થોડુંક મને આપજો, બાકી તમારી મરજી. બીજા દિવસે કણબીને સૂકું આપીને ખેતરે વળાવ્યો અને કણબણ તો કામે લાગી. તેણે ચૂલો સળગાવ્યો અને ખીર અને જલેબી બનાવ્યા. ઘણા દિવસોથી તેણે ખીર જલેબી ખાવા તો શું, જોયા પણ નહોતા. બધું તૈયાર કરીને તેણે નોકરના કહ્યા મુજબ વચ્ચે મૂક્યું અને જોરથી કહ્યું, એલી રી ડેલી, મારી સખીના સહેલી, ઘરની નગદી રી નગદી, મારી સાસુના નણદી, તું કહે તો હું આ ખીર જલેબી ખાઈ લઉં? અને ખરી વાત. અંદરથી અવાજ આવ્યો, ખા લે, ખા લે, ખા લે. કણબણે થોડુંક તો નોકર માટે કાઢ્યું અને બાકીનું બધું પોતે ખાધું. આજે એના જીવને ટાઢક વળી, ઘણા દિવસ પછી મનપસંદ ભોજન કરીને. મનોમન તેણે નોકરનો આભાર માન્યો. હવે તો આ રોજનિંદુ કામ થઈ ગયું. કણબી ખેતરે જાય કે તરત કણબણ પકવાન બનાવે અને ડેલી નગદીની રજા લઈને પેટ ભરીને ખાય. તેના ચહેરાની રોનક પાછી આવી ગઈ હતી. કહેવાય છે ને કે જ્યારે પેટ ભરે ત્યારે જ ચહેરા પર ચમક દેખાય. શરૂઆતમાં તો કણબણે નોકરને પણ ખાવાનું આપ્યું, પણ ધીરે ધીરે એ ભૂલી જવા લાગી અને બધું પોતે જ ચટ કરી જતી. ક્યારેક હલવો પૂરી તો ક્યારેક પાંચે પકવાન બનાવતી. હવે તો તેને એમ લાગવા માંડ્યું કે ડેલી અને નગદીએ તેને બધા હક આપી દીધા છે. હવે નોકરને ખૂબ ખોટું લાગ્યું. તેને કણબણને પાઠ ભણાવવાનું સૂઝ્યું. કણબીએ અગાઉ ઘણીવાર નોકરને કહ્યું હતું કે અત્યાર તો તારી માલકીન ગોળમટોળ થઈ ગઈ છે, ખબર નહીં એને ઘેરનું પાણી લાગી ગયું છે. જ્યાં સુધી નોકરને ખાવા મળતું ત્યાં સુધી તો એ ગલ્લાન તલ્લા કરતો, પણ હવે પકવાન નહોતા મળતા. એક દિવસ કણબીએ ફરી એ જ વાત દોહરાવી. નોકરે કહ્યું, ધણી, મને ખબર છે કે માલકીન કેમ ગોળમટોળ થઈ રહ્યા છે અને કેમ એમના ચહેરા પર રોનક છે. કણબીએ ઉતાવળથી પૂછ્યું, તો અમને જલ્દીથી કારણ બતાવ. નોકર બોલ્યો, જ્યારે તમે ખેતરે જાઓ છો ને ત્યારે પાછળથી માલકીન મેવા પકવાન બનાવીને ખાય છે. કણબીએ કડકાઈથી પૂછ્યું, શું બકવાસ કરે છે? મેં ક્યારે રજા નથી આપી અને એ એવી છે કે રજા વગર એકલા પકવાન ખાય જ નહીં. નોકરે કહ્યું, હાથ કંગનને આરસી શું? આવતીકાલે સવારે છુપાઈને જોઈ લેજો. જો હું જૂઠો હોઉં તો મારો માથું આપી દઉં, તમારો જોડો ગણીને 100 જોડા મારજો. કણબીને વાત ગળે ઉતરી. બીજે દિવસે તે ખેતર તરફ રવાના થયો, પણ થોડી દૂર જઈને પાછો આવ્યો અને છુપાઈને જોવા લાગ્યો. આ બાજુ કણબણે પકવાન અને જાત જાતની મીઠાઈઓ બનાવી. રોજની જેમ વચ્ચે મૂકીને જોરથી બોલી, એલી રી ડેલી, મારી સખીના સહેલી, ઘરની નગદી રી નગદી, મારી સાસુના નણદી, તું કહે તો હું આ બધી મીઠાઈઓ ખાઈ લઉં? અને પછી પોતે જ બોલી, ખા લે, ખા લે, ખા લે, અને બધા પકવાન ખાઈ ગઈ. કણબી આ બધું જોઈ રહ્યો હતો. તેના ગુસ્સાની કોઈ સીમા ન રહી. તેના હાથમાં બળદોને હાંકવાની સોટી હતી. તેણે પણ કડક થઈને જોરથી કહ્યું, ઓલે રે કલે, મારા સસરાના સાલે, તું કહે તો હું બે ચાર દંડા આને લગાવી દઉં? અને પછી પોતે જ બોલ્યો, લગાવી દે, લગાવી દે, લગાવી દે. બસ, પછી શું હતું? ધબધબાટી બોલી ગઈ. કણબીએ સોટી લઈને કણબણને ઝૂડવાનું શરૂ કરી દીધું. ખૂબ મારપીટ થઈ. કણબણે માફી માંગીને જેમ તેમ પોતાનો જીવ બચાવ્યો. કણબી ગુસ્સે થઈને ખેતરો તરફ ચાલ્યો ગયો. તેણે ઘેર આવવાનું બંધ કરી દીધું અને નોકરને જ સવાર સાંજ ખાવાનું લેવા મોકલતો. કણબીએ ખેતરમાં જ પોતાના માટે ઝૂંપડી બનાવી લીધી. એક દિવસ નોકરને ફરી ચુગલી કરવાની મજા સૂઝી. તેણે કણબણ પાસે જઈને કહ્યું, માલકીન, તમને ખબર છે, ધણીને કોઢ, રક્તપિત્ત થઈ ગયો છે.
કણબણ ખીજાઈ ગઈ, શું અણઘડ બોલે છે તું? નોકર, હું સાચું કહું છું. જો તમને વિશ્વાસ ન હોય તો જે માણસને કોઢ થાય ને એનું શરીર ખારું, નમકીન થઈ જાય. તમે કાલે જઈને ધણીની બાંય હાથ ચાટીને જોજો. જો મારી વાત ખોટી પડે તો મારો માથો અને તમારા જોડા ગણીને 100 જોડા મારજો. કણબણ ભલે પતિથી નારાજ હતી, પણ ધણી તો ધણી. તેને ચિંતા થઈ. તેણે કહ્યું, ઠીક છે, કાલે હું પોતે ખાવાનું લઈને આવીશ અને તપાસ કરીશ. અહીં નોકર કણબી પાસે ગયો અને બોલ્યો, ધણી, તમને ખબર છે? માલકીનને એક ભયંકર બીમારી લાગી ગઈ છે. એ બધાને કરડવા દોડે છે અને એના દાંતમાં ખબર નહીં ક્યાંથી ઝેર આવી ગયું છે. આજે મને પણ કરડવા દોડી હતી, હું જેમ તેમ ભાગીને બચ્યો છું. આ સાંભળીને કણબી મનમાં ગભરાયો. રાત્રે કણબી સૂઈ ગયો ત્યારે નોકર ઉઠ્યો અને કણબણના માસાળ મામાનું ગામ પહોંચી ગયો, જે નજીકના જ ગામમાં હતું. ત્યાં જઈને તેણે તેના મોટા ભાઈને જગાડ્યો અને ધીમેથી કાનમાં ફુસફુસાવીને કહ્યું, તમે કેવા ભાઈ છો? તમને કેવી રીતે ઊંઘ આવી શકે? કણબણના ભાઈએ જાગતા કહ્યું, કોણ છે તું અને આટલી રાતે અહીં શું કરે છે? અને તું મારી બહેનને કેવી રીતે ઓળખે છે? નોકર, હું તમારી બહેનના ઘેર નોકર છું અને મારા ધણી એટલે કે તમારા બનેવી મારી આંખ સામે તમારી બહેનને કેટલીય વાર જોડી ચૂક્યા છે. બિચારી કંઈ બોલતી નથી, માર ખાતા ખાતા પણ પોતાના ધણીના પગ પકડતી રહે છે. કણબણના ભાઈને વિશ્વાસ ન આવ્યો, એવું ન હોય, તમે જૂઠું બોલો છો. અમારા બનેવી તો સારા છે, એ શા માટે અમારી બહેનને મારે? નોકરે મોકો માર્યો, તો કાલે તમે ખેતરે આવીને તમારી નજરે જોઈ લેજો, જો હું જૂઠો હોઉં તો. અને એ જ જૂનું વાક્ય બોલીને ત્યાંથી ચાલી નીકળ્યો. રાતના બીજા પહોરમાં તે પાછો ખેતરે આવ્યો અને કણબી પાસે જ સૂઈ ગયો. અહીં કણબણના મોટા ભાઈએ પોતાના બધા ભાઈઓને જગાડ્યા અને નોકરની વાત જણાવી. સાતેય ભાઈઓને ક્રોધ આવ્યો. બનેવીની આટલી હિંમત કે સાત ભાઈઓની બહેન પર હાથ ઉપાડે. કાલે જ ચાલીશું અને એને પાઠ ભણાવીશું. પહેલા છુપાઈને જોઈશું કે એ અમારી બહેન સાથે કેવો વ્યવહાર કરે છે. સવારે કણબણ પોતાના પતિ અને નોકર માટે ખાવાનું લઈને નીકળી. માથે પાણીનો ઘડો અને હાથમાં રોટલાની ડોલ હતી. કણબીએ દૂરથી કણબણને ખાવાનું લઈને આવતા જોઈ તો મનમાં ખુશ થયો, પણ તરત જ નોકરની વાત યાદ આવી કે એને કરડવાની બીમારી છે. તે ડરી ગયો. કણબણ આવી ખાવાનું પીરસ્યું તો કણબી દૂર ખસીને બેઠો. કણબણને થયું કે કદાચ બીમારીને લીધે દૂર બેઠા છે. આ બાજુ કણબણના સાતેય ભાઈ એક ઝાંખરા પાછળ સંતાઈને બેઠા હતા, હાથમાં મોટી મોટી લાકડીઓ લઈને. થોડીવાર પછી કણબણે તક જોઈ અને બીમારીની ખાતરી કરવા માટે કણબીનો પગ પકડ્યો અને જીભ કાઢીને ચાટવા માંડ્યું. કણબી તો ડરના માર્યા ઊભો થઈ ગયો અને ઝાટકો મારીને તેને દૂર ફેંકી દીધી. કણબીને લાગ્યું કે પોતાની બીમારીના કારણે કણબણ તેને કરડવા આવી રહી છે. તેના હાથમાં સોટી હતી. પોતાના બચાવમાં જેવી કણબણ નજીક જાય કે કણબી સોટીનો પ્રહાર કરે.
આ બધું તેના ભાઈઓ જોઈ રહ્યા હતા. તેમનાથી સહન ન થયું. તેઓ કૂદીને બહાર આવ્યા. તેમણે જોયું કે બહેન વારંવાર પગ પકડી રહી છે અને બનેવી તેને વારંવાર સોટી મારી રહ્યા છે. સાતે ભાઈઓએ દે દનાદન લાકડીઓ વરસાવવાની શરૂ કરી દીધી. કણબણને કશું સમજાયું નહીં. તે હતપ્રભ, આશ્ચર્યચકિત થઈને ઊભી રહી. રસ્તા પરથી જતા રાહદારીઓએ વચ્ચે પડીને માંડ માંડ બચાવ કરાવ્યો. બંને પક્ષ શાંત થયા ત્યારે રાહદારીઓએ પૂછ્યું, આ બધું શું થઈ રહ્યું છે? કણબણના ભાઈઓએ કહ્યું, અમને આના નોકરે કહ્યું કે અમારી બહેનને આ મારે છે, પીટે છે. અમે જોવા આવ્યા અને આ વાત સાચી પડી. ત્યારે કણબીએ કહ્યું, મને પણ નોકરે કહ્યું કે માલકીનને એવી બીમારી લાગી છે કે તે બધાને કરડવા દોડે છે. હું તો મારા બચાવમાં આને મારતો હતો. આ વારંવાર મારો પગ કરડવા આવતી હતી. હવે કણબણ બોલી, મને પણ એ નોકરે કહ્યું હતું કે તમને કોઢ થઈ ગયો છે અને એની નિશાની જાણવા માટે હું તમારો પગ ચાટીને જોઉં. હું તો બીમારીની ખાતરી કરવા તમારો પગ ચાટવા આવી હતી અને તમે મારા પર સોટીઓ વગાડી રહ્યા હતા. બસ, બધાને વાત સમજાઈ ગઈ કે આ લડાઈનું મૂળ એ નોકર જ છે. બધા તેને શોધવા લાગ્યા, પણ નોકર તો પહેલેથી જ 9 2 11 ભાગી ગયો થઈ ગયો હતો પોતાનું નવું ઠેકાણું શોધવા.